દેવભૂમિ દ્વારકાના ઓખા ખાતે સિંદૂર સ્વાભિમાન યાત્રા પહોંચી હતી, જ્યાં ઓખાના અગ્રણીઓ તથા નાગરિકો દ્વારા સિંદૂર સ્વાભિમાન યાત્રાને રોકી તેમનું સન્માનિત કરવામાં આવ્યું હતું. જ્યારે આ સિંદૂર સ્વાભિમાન યાત્રા સરહદીય વિસ્તારોના રસ્તે કાઢવામાં આવી છે, જેમની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે.
સિંદૂર સ્વાભિમાન યાત્રા પંદર ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં સીમાવર્તી વિસ્તારના સોથી વધુ ગામડાઓમાં પ્રવાસ ખેડી છે રહી છે અને ખેડવાની છે. આજના આ સાતમા દિવસે ઓખા નગરમાં આ સિંદૂર સ્વાભિમાન યાત્રાનો પ્રવેશ થયો. સિંદૂર સ્વાભિમાન યાત્રા પહેલગામ હુમલામાં છવ્વીસ સ્વજનો જેમણે પોતાનો જીવ ગુમાવ્યો, જેમની નિર્મમ હત્યા થઈ છે, એમની યાદમાં સિંદૂર સ્વાભિમાન યાત્રા નીકળી છે. એમના પરિવારોને સાંત્વના આપવા માટે, એમની આત્માને શાંતિ મળે એના માટે આ સિંદૂર સ્વાભિમાન યાત્રા નીકળી છે. સિંદૂર સ્વાભિમાન યાત્રાનો બીજો મુખ્ય બિંદુ, આપણા સૈનિકોનું સન્માન થાય, સૈનિક પરિવારોનું સન્માન થાય, શહીદ સૈનિકોને યાદ કરવામાં આવે, શહીદ સૈનિક પરિવારોનું સન્માન થાય, નિવૃત્ત સૈનિકોનું સન્માન થાય, ગામડે ગામડે જઈને એમનું સન્માન થાય, એ હેતુથી સિંદૂર સ્વાભિમાન યાત્રા નીકળી છે. અને ત્રીજો મુખ્ય બિંદુ, સિંદૂર ઓપરેશન, મહાદેવ ઓપરેશનની સફળતાની ઉજવણી માટેની આ યાત્રા છે. નરેન્દ્રભાઈની મોદીની સરકાર, એમણે જે નિર્ણયો લીધા છે સેનાના સામર્થ્ય માટે, સેનાના શૌર્યના સમર્થનમાં, સરકારના સમર્થનમાં સિંદૂર સ્વાભિમાન યાત્રા નીકળી છે.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.